રાજકોટમાં જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા સાત વર્ષથી ચક્ષુદાન, સ્કિન ડોનેશન, દેહદાન જેવી સમાજ સેવાનું કામ કરે છે, તેમજ અનેક પ્રકારના વિવિધ પ્રયત્નો દ્વારા સમાજમાં જાગૃતિ માટે અવિરત કાર્યો કરતું રહે છે. ત્યારે જનકલ્યાણ ટ્રસ્ટની સફરમાં એક વધુ માઇલસ્ટોન પાર કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં સાતસો ચક્ષુદાન સમાજને અર્પણ કર્યા છે. ત્યારે જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ Abtak Mediaની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
ઉમેશ રતિલાલ મહેતા, આકાશવાણીમાં એન્જિનિયર હતો અને હવે નિવૃત્ત થઈ અને જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં ચેરમેનની જવાબદારી નિભાવું છું. અમારે ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનની અમે પ્રવૃત્તિ કરીએ છીએ. અત્યાર સુધીમાં સાતસો ને ત્રણ ચક્ષુદાન અમે કરાવ્યા છે, બત્રીસ સ્કિન ડોનેશન કરાવ્યા છે અને સાઠ દેહદાન કરાવ્યા છે. આની જાગૃતિ માટે અમે વિવિધ જગ્યાએ બેનરો રાખીને ઊભા રહેતા, પછી સ્મશાનમાં અમે કાર્યક્રમ કર્યો હતો અને ત્યારબાદ અત્યારે દરેક બેસણામાં અમે જઈએ છીએ. કોઈપણનું ચક્ષુદાન થયું હોય તો એમના બેસણામાં જઈ અને એના વિશે અમે ત્રણથી ચાર મિનિટ વાત કરીએ અને પાંચ ગાયત્રી મંત્ર બોલાવીએ, પાંચ મૃત્યુંજય મંત્ર બોલાવી અને પછી માહિતીસભર પેમ્પલેટ દરેકને આપીએ છીએ. આ અમે જાગૃતિ માટે પ્રયત્ન કરીએ છીએ. આમાંથી જાન્યુઆરી પચીસમાં પચીસ ચક્ષુદાન થયા હતા અને આ એપ્રિલ પચીસમાં પચીસ ચક્ષુદાન અને ચાર સ્કિન ડોનેશન થયા છે. પ્રોગ્રામ હવે યોજે અમે દર જાન્યુઆરીમાં પ્રોગ્રામ યોજીએ છીએ અને જે ચક્ષુદાન કર્યું હોય એનું અમે સન્માન કરીએ છીએ અને શિલ્ડ, તારીખ, નામ સાથેનો શિલ્ડ અમે આપીએ છીએ. અત્યારે અમે સાતસો ચક્ષુદાન થયા એટલે સમાજમાં જાગૃતિ માટે નીકળ્યા છીએ અને દરેક પ્રેસમાં આપી અને લોકોને વધુમાં વધુ પ્રેરણા મળે અને ચક્ષુદાન મળે કરે, સ્કિન ડોનેશન કરે, દેહદાન કરે એને માટે અમે પ્રયત્ન કરીએ છીએ. આ ઉપરાંત અમે શિયાળામાં ધાબળા વિતરણ, ઉનાળામાં સ્લીપર વિતરણ, સાતમ આઠમ, દિવાળીમાં મીઠાઈ ફરસાણ વિતરણ કરીએ છીએ અને અત્યારે છાશ કેન્દ્ર વાણિયાવાડી રોડ ઉપર ચાલે છે. દરરોજ અઢી હજારની છાશ અમે આપીએ છીએ. ગયા વખતે બેતાલીસ દિવસમાં એક લાખ બે હજારની છાશ આપી હતી. આ એ વરસાદ આવે ત્યાં સુધી અમારું છાશ કેન્દ્ર ચાલુ હશે. મારો કોન્ટેક્ટ કરવા માટે ગમે ત્યારે મારો સંપર્ક કરજો. ચોવીસ કલાક મારો ફોન ચાલુ હોય છે. Nine four two eight five zero six zero double one, ચોરાણું અઠ્યાવીસ પચાસ સાઠ અગિયાર. આભાર.